નારી ગામે રહેણાંકી મકાનમાં લગ્ન પ્રસંગે ગયેલા પરિવારને ત્યાં તસ્કરો દ્વારા અપાયો ચોરીને અંજામ. BHAVNAGAR નારી ગામે રહેતા ભરતભાઈ રામજીભાઈ ધામેલિયા તારીખ તેર ફેબ્રુઆરીએ પોતાના પરિવાર સાથે લગ્ન પ્રસંગે સુરત ગયા હતા અને અઢાર ફેબ્રુઆરીએ પરત ઘરે આવ્યા ત્યારે ઘરના દરવાજાના તાળા તૂટેલા જોયા અને તરત જ તેઓએ ઘરમાં જઈ કબાટ વગેરે ચેક કરતા કબાટમાં રાખેલા સોનાના દાગીના બે પોઈન્ટ ચાર તોલા સોનું, જેની કિંમત અડસઠ હજાર એકસો સિત્તેર હોય, જેને કોઈ અજાણ્યા શખ્સે ચોરી કરેલ હોય, જે ઘટનાને લઈને ફરિયાદી ભરતભાઈ ધામેલિયા દ્વારા વરતેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. વરતેજ પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી હતી.
સરખો થઈ જાય, બધું વાળી દીધું છે. હાલે ને તો અમે ફિટ કરી દીધું છે અત્યારે નવું.
મારું નામ શંભુભાઈ રામજીભાઈ ધામેલિયા. મારા ભાઈના ઘરે ચોરી થઈ છે, ભરતભાઈ રામજીભાઈ ધામેલિયા. સુરત પ્રસંગમાં ગયા હતા, તો અહીંયા અઢાર તારીખે સાંજે ચોરી થઈ છે રાતના. ડીવીઆર લઈ ગયા છે, કેમેરા બંધ કરી દીધા, પછી બે તાળા તોડ્યા અને અંદર કબાટમાંથી સેન, પછી બુટી, પેન્ડલ આ બધું લઈ ગયા છે. મળીને અઢી તોલા જેટલું અંદાજિત છે, અઢી તોલા ઘરેણું લઈ ગયા છે.
પોલીસ ફરિયાદ કરી કેમ?
પોલીસ ફરિયાદ કરેલ છે. કાલે તપાસ કરવા કાલે આવ્યા હતા અને તપાસ કરવા આવવાના છે.
પોલીસ દ્વારા તપાસ કરવામાં કાંઈ?
કાલે રાતે ફરિયાદ લખાઈ છે.